જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રી દુર્ગા સપ્તશતીનો બીજો અધ્યાય શ્રવણ કરીશું, જેનું નામ છે mahisasursainyavadh. તો બોલો દુર્ગા માતની જય. હું પદ્માસન પર બેસેલા પ્રસન્નવદના મહિષાસુર મર્દિની ભગવતી મહાલક્ષ્મી દેવીનું ભજન કરું છું કે જેઓ પોતાના હાથોમાં અક્ષમાલા, પરશુ, ગદા, બાણ, વજ્ર, પદ્મ, ધનુષ્ય, કુંડિકા, દંડ, શક્તિ, ખડગ, શંખ, ઘંટા, મધુપાત્ર, શૂળ, પાશ અને ચક્ર ધારણ કરે છે. ઋષિ કહે છે, અગાઉના સમયમાં દેવતાઓ અને અસુરો વચ્ચે પૂરા સો વર્ષો સુધી ઘોર યુદ્ધ થયું હતું. તેમાં અસુરોનો સ્વામી મહિષાસુર હતો અને દેવતાઓના નાયક ઇન્દ્રદેવ હતા. તે યુદ્ધમાં દેવતાઓની સેના મહાબળવાન અસુરોથી પરાજય પામી. સમસ્ત દેવતાઓને જીતીને મહિષાસુર ઇન્દ્ર બની બેઠો. ત્યારે પરાજિત દેવતાઓ પ્રજાપતિ ભગવાન બ્રહ્માજીને આગળ કરીને તે સ્થાને જઈ પહોંચ્યા કે જ્યાં ભગવાન શંકર અને ભગવાન વિષ્ણુ વિરાજમાન હતા. દેવતાઓએ મહિષાસુરના પરાક્રમનો તથા પોતાના પરાજયની પૂરી હકીકત તે બંને દેવેશ્વરોને વિસ્તારપૂર્વક કહી સંભળાવી. તેમણે કહ્યું, હે ભગવાન, સૂર્ય, ઇન્દ્ર, અગ્નિ, વાયુ, ચંદ્રમા, યમ, વરુણ તથા બીજા દેવતાઓનો પણ અધિકાર છીનવીને મહિષાસુર પોતે જ સૌનો અધિષ્ઠાતા બની બેઠો છે. તે દુરાત્મા અસુર મહિષે સમસ્ત દેવતાઓને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. તે બધા અત્યારે મનુષ્યોની જેમ પૃથ્વી પર વિચરી રહ્યા છે. દૈત્યોનું આ સઘળું અપકૃત્ય અમે તમને કહી સંભળાવ્યું. હવે અમે તમારા જ શરણમાં આવ્યા છીએ. તેમના વધનો કોઈ ઉપાય વિચારો. આ પ્રમાણેના દેવતાઓના વચન સાંભળીને ભગવાન શ્રી વિષ્ણુ અને ભગવાન શિવે દૈત્યો પર ઘણો ક્રોધ કર્યો. તેમના ભવા ચડી ગયા અને મોં કરડા થઈ ગયા. ત્યારે અત્યંત ક્રોધે ભરાયેલા ચક્રપાણી ભગવાન શ્રી વિષ્ણુના મુખમાંથી એક મહાન તેજ પ્રકટ થયું. આ જ પ્રમાણે ભગવાન બ્રહ્મા, ભગવાન શંભુ તથા ઇન્દ્રદેવ વગેરે અન્ય બીજા દેવતાઓના શરીરમાંથી પણ ઘણું પ્રબળ તેજ નીકળ્યું. તે બધા તેજ મળીને એક જ તેજ બની ગયું.
મહાન તેજનો તે પુંજ એટલે કે સમૂહ જાજ્વલ્યમાન પર્વત જેવો હતો. દેવતાઓએ જોયું કે ત્યાં તેની જ્વાળાઓ સમસ્ત દિશાઓમાં વ્યાપી રહી હતી. સમસ્ત દેવતાઓના શરીરમાંથી પ્રગટેલું તે તેજ અતુલનીય હતું. એકત્રિત થવાથી તે તેજ એક સ્ત્રી રૂપમાં રૂપાંતર થઈને પોતાના પ્રકાશથી બધી દિશાઓમાં વ્યાપ્ત થઈ ગયું. ભગવાન શંકરનું તે તેજ હતું, તેનાથી તે દેવીનું મુખ પ્રગટ થયું. યમરાજના તેજથી તેમના માથે વાળ ઉગી નીકળ્યા. શ્રી વિષ્ણુ ભગવાનના તેજથી તેમની ભુજાઓ ઉત્પન્ન થઈ. ચંદ્રદેવના તેજથી બે સ્તનોનો અને ઇન્દ્રદેવના તેજથી મધ્ય ભાગ એટલે કે કમરનો પ્રાદુર્ભાવ થયો. વરુણદેવના તેજથી જંઘાઓ તથા પિંડીઓ અને પૃથ્વીના તેજથી નિતંબ ભાગ પ્રગટ થયો. ભગવાન બ્રહ્માના તેજથી બે પગ અને સૂર્યદેવના તેજથી તેમની આંગળીઓ બની. વસુદેવના તેજથી હાથોની આંગળીઓ અને કુબેરદેવના તેજથી નાક પ્રકટ થયું. પ્રજાપતિના તેજથી તે દેવીના દાંત અને અગ્નિદેવના તેજથી ત્રણેય નેત્ર પ્રગટ થયા. સંધ્યાના તેજથી તેમના ભવા અને વાયુદેવના તેજથી કાન ઉત્પન્ન થયા. આ જ પ્રમાણે અન્ય બીજા દેવતાઓના તેજથી તે કલ્યાણમયી દેવીનો પ્રાદુર્ભાવ થયો. ત્યારબાદ સમસ્ત દેવતાઓના તેજપુંજથી પ્રગટેલા તે દેવીને જોઈને મહિષાસુરથી ત્રસ્ત બનેલા દેવતાઓ ઘણા પ્રસન્ન થયા. પિનાકધારી ભગવાન શ્રી શંભુ ભોળાનાથે પોતાના શૂળમાંથી એક શૂળ કાઢીને તેમને આપ્યું. પછી ભગવાન શ્રી વિષ્ણુએ પણ પોતાના ચક્રમાંથી ચક્ર ઉત્પન્ન કરીને ભગવતીને અર્પણ કર્યું. વરુણદેવે પણ શંખ આપ્યો. અગ્નિદેવે તેમને શક્તિ આપી અને વાયુદેવે ધનુષ્ય તથા બાણ ભરેલા બે ભાથા આપ્યા. સહસ્ત્ર આંખોવાળા દેવરાજ ઇન્દ્રે પોતાના વજ્રમાંથી વજ્ર ઉત્પન્ન કરીને આપ્યું અને ઐરાવત હાથી પરથી ઉતારીને એક ઘંટ પણ આપ્યો. યમરાજે કાળદંડમાંથી પ્રગટ કરેલો દંડ, વરુણદેવે પાશ, પ્રજાપતિએ સ્ફટિકાક્ષમાળા અને બ્રહ્મદેવે કમંડળ આપ્યું.
સૂર્યદેવે પોતાના કિરણોનું તેજ દેવીના સમસ્ત રોમ કૂપોમાં ભરી દીધું. કાળે તેમને ચમકતી ઢાલ અને તલવાર આપી. ક્ષીર સમુદ્રે ઉજ્જવળ હાર તથા ક્યારેય જીર્ણ નહીં થનારા બે દિવ્ય વસ્ત્રો આપ્યા અને એ સાથે જ તેમણે દિવ્ય ચૂડામણી, બે કુંડળ, કડા, ઉજ્જવળ અર્ધચંદ્ર, બધા બાહુઓ માટે કેયુર, બે પગો માટે નિર્મળ નૂપુર, ગળાની સુંદર હાંસળી અને બધી આંગળીઓમાં પહેરવા માટે રત્નોની બનેલી વીંટીઓ પણ આપી. વિશ્વકર્મા દેવે તેમને અત્યંત નિર્મળ પરશુ આપ્યું. એ સાથે જ અનેક પ્રકારના અસ્ત્રો તથા અભેદ્ય કવચ આપ્યા. આ ઉપરાંત માથા અને વક્ષસ્થળ પર પહેરવા માટે ક્યારેય નહીં કરમાતા કમળોની માળાઓ આપી. સમુદ્રએ તેમને સુંદર કમળ પુષ્પ આપ્યું. હિમાલયે સવારી માટે સિંહ અને જાત જાતના રત્નો આપ્યા. ધનાધિપતિ કુબેરદેવે મધુથી ભરેલું પાનપાત્ર આપ્યું અને સમસ્ત નાગોના રાજા શેષ નાગે, કે જેઓ આ પૃથ્વીને ધારણ કરે છે, તેમણે બહુમૂલ્ય મણીઓથી શોભતો નાગહાર આપ્યો. આ જ પ્રમાણે અન્ય દેવતાઓએ પણ આભૂષણો અને અસ્ત્રો શસ્ત્રો આપીને દેવીનું સન્માન કર્યું. ત્યારબાદ તેમણે વારંવાર અટ્ટહાસ્ય કરતા મોટા અવાજે ગર્જના કરી. તેમના ભયંકર અવાજથી સઘળું આકાશ ગુંજી ઉઠ્યું. દેવીએ અત્યંત મોટા અવાજે કરેલી તે સિંહ ગર્જના ક્યાંય સમાઈ શકી નહીં. તેમની આગળ આકાશ નાનું લાગવા માંડ્યું. તેમનો અત્યંત પ્રબળ પ્રતિધ્વનિ પડ્યો, જેનાથી સમગ્ર વિશ્વમાં હલચલ મચી ગઈ અને સમુદ્રો કંપી ઉઠ્યા. પૃથ્વી ડોલવા લાગી અને બધા પર્વતો હાલવા લાગ્યા. તે સમયે દેવતાઓએ અત્યંત પ્રસન્નતાપૂર્વક સિંહવાહિની દેવી ભવાનીને કહ્યું, હે દેવી, તમારો જય થાઓ. એ સાથે જ મહર્ષિઓએ વિનમ્ર થઈને ભક્તિભાવપૂર્વક તેમની સ્તુતિ કરી. સમસ્ત ત્રણેય લોકોને ખળભળી ઉઠેલા જોઈને દૈત્યો પોતાની સમસ્ત સેનાને કવચ વગેરેથી સુસજ્જ કરીને હાથોમાં હથિયાર લઈને એકાએક ઊભા થઈ ગયા. તે સમયે મહિષાસુર અત્યંત ક્રોધિત થઈને બોલ્યો, આહ, આ શું થઈ રહ્યું છે? પછી સમસ્ત અસુરોથી ઘેરાયેલો તે તે સિંહ ગર્જનાને લક્ષ્ય કરીને દોડ્યો અને આગળ જઈ પહોંચીને તેણે તે દેવીને જોયા કે જેઓ પોતાના તેજથી ત્રણેય લોકોને પ્રકાશિત કરી રહ્યા હતા.
તેમના ચરણોના ભારથી પૃથ્વી દબાઈ જઈ રહી હતી. માથા પરના મુગટથી આકાશમાં તેજ રેખા અંકાઈ રહી હતી અને તેઓ પોતાના ધનુષ્યના ટંકારવથી સાતે પાતાળોને ખળભળાવી રહ્યા હતા. તે દેવી પોતાની હજારો ભુજાઓથી સમસ્ત દિશાઓને ઢાંકી દેતા ઊભા હતા. ત્યારબાદ તેમની સાથે દૈત્યોએ યુદ્ધ આરંભી દીધું. અનેક પ્રકારના અસ્ત્ર શસ્ત્રોના પ્રહારોથી સઘળી દિશાઓ દેદીપ્યમાન થઈ રહી. ચિક્ષુર નામનો મહાન અસુર મહિષાસુરનો સેનાપતિ હતો. તે દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો. ચામર પણ અન્ય દૈત્યોની ચતુરંગી સેનાને સાથે લઈને યુદ્ધ કરી રહ્યો હતો. ઉદગ્ર નામના મહાદૈત્યે સાઠ હજાર રથારૂઢ અસુરો સાથે આવીને ધમસાણ મચાવ્યું. મહાહનુ નામનો દૈત્ય એક કરોડ રથારૂઢ અસુરોની સાથે યુદ્ધ કરવા લાગ્યો, જેના રૂવાડા તલવાર જેવા તીક્ષ્ણ હતા. તે અસીલોમા નામનો મહાદૈત્ય પાંચ કરોડ રથારૂઢ સૈનિકો સહિત યુદ્ધમાં જોડાયો. સાઠ લાખ રથારૂઢ અસુરોથી ઘેરાયેલો બાષ્કલ નામનો દૈત્ય પણ તે યુદ્ધભૂમિમાં લડવા લાગ્યો. પરિવારિત નામનો દૈત્ય હાથી સવારો અને ઘોડે સવારોની અનેક ટુકડીઓ તેમજ એક કરોડ રથારૂઢ અસુરોની સેના સાથે લઈને યુદ્ધ કરવા લાગ્યો. પાંચ અબજ રથારૂઢ અસુરોની સાથે બિડાલ નામનો દૈત્ય યુદ્ધ કરવા લાગ્યો. આ સિવાય બીજા પણ હજારો મહાદૈત્યો રથો, હાથીઓ અને ઘોડાઓવાળી સેનાને સાથે લઈને ત્યાં દેવી સામે યુદ્ધ કરવા લાગ્યા. મહિષાસુર પોતે તે યુદ્ધભૂમિ પર કોટી કોટી હજારો રથો, હાથીઓ અને ઘોડાઓવાળી સેનાથી ઘેરાયેલો ઊભો હતો. તે બધા દૈત્યો તોમર, ભિંદીપાલ, શક્તિ, મુસળ, ખડગ, પરશુ, પટ્ટીશ વગેરે અસ્ત્રો શસ્ત્રોનો પ્રહાર કરતા રહીને દેવી સાથે યુદ્ધ કરી રહ્યા હતા. કેટલાક દૈત્યોએ તેમના પર શક્તિના પ્રહાર કર્યા, કેટલાકે પાશ ફેંક્યા, તો બીજા કેટલાક દૈત્યોએ ખડગના પ્રહારો કરીને દેવીને મારી નાખવાનો પ્રયત્ન કર્યો. દેવીએ પણ ક્રોધે ભરાઈને રમત રમતમાં જ પોતાના અસ્ત્રો શસ્ત્રોની વૃષ્ટિ કરીને તે દૈત્યોના તે સમસ્ત અસ્ત્ર શસ્ત્રો કાપી નાખ્યા. તેમના મુખ પર પરિશ્રમ કે થાકનું લેશ માત્ર પણ નામ નિશાન ન હતું. દેવતાઓ અને ઋષિઓ તેમની સ્તુતિ કરી રહ્યા હતા અને તે ભગવતી પરમેશ્વરી દૈત્યોના શરીરો પર અસ્ત્ર શસ્ત્રોની ઝડી વરસાવી રહ્યા હતા.
દેવીનું વાહન સિંહ પણ ક્રોધે ભરાઈને પોતાની કેશવાળી હલાવતો અસુરોની સેના વચ્ચે એવી રીતે વિચરતો હતો કે જાણે જંગલોમાં દાવાનળ ફેલાઈ રહ્યો હોય. યુદ્ધભૂમિમાં દૈત્યો સાથે યુદ્ધ કરતા દેવી અંબિકાએ જેટલા નિઃશ્વાસ છોડ્યા તે બધા જ તત્કાળ સેંકડો હજારો ગણો રૂપે પ્રકટ થઈ ગયા અને પરશુ, ભિંદીપાલ, ખડગ, પટ્ટીસ વગેરે આયુધો વડે અસુરોનો સામનો કરવા લાગ્યા. દેવીની શક્તિથી વૃદ્ધિ પામેલા તે ગણો અસુરોનો નાશ કરતા કરતા નગારા, શંખ વગેરે વાદ્યો વગાડવા લાગ્યા. તે સંગ્રામરૂપી મહોત્સવમાં કેટલાય ગણો મૃદંગ વગાડી રહ્યા હતા. ત્યારબાદ દેવીએ ત્રિશૂલ, ગદા અને શક્તિની વર્ષા કરીને તથા ખડગ વગેરે આયુધોથી સેંકડો મહાદૈત્યોનો સંહાર કરી નાખ્યો. કેટલાકને ભયંકર ઘંટનાદથી મૂર્છિત કરીને મારી નાખ્યા. ઘણા બધા દૈત્યોને પાશથી બાંધીને ધરતી પર ઘસેડ્યા. કેટલાય દૈત્યો તેમની તીક્ષ્ણ તલવારના પ્રહારથી બબ્બે ટુકડા થઈ ગયા. કેટલાએ ગદા પ્રહારથી ઘાયલ થઈને ધરતી પર સૂઈ ગયા. કેટલાએ મુસળના પ્રહારથી અત્યંત ઘાયલ થઈને લોહી ઓકવા લાગ્યા. કેટલાક દૈત્યો શૂળથી છાતી ફાટી જવાને કારણે ધરતી પર ઢગલો થઈને પડ્યા. તે રણભૂમિમાં બાણોના સમૂહની વર્ષાથી કેટલાય અસુરોની કમરો તૂટી ગઈ. બાજ પક્ષીની જેમ ઝપટ મારનારા દેવોને ત્રાસ આપતા દૈત્યો પોતાના પ્રાણ છોડવા લાગ્યા. કેટલાયના હાથ છિન્ન ભિન્ન થઈ ગયા. કેટલાયની ગરદનો કપાઈ ગઈ. કેટલાય દૈત્યોના માથા કપાઈ કપાઈને પડવા લાગ્યા. કેટલાય અસુરોના શરીર મધ્ય ભાગે જ ચીરાઈ ગયા. કેટલાય મહાદૈત્યો જંઘાઓ કપાઈ જવાથી પૃથ્વી પર ઢળી પડ્યા. કેટલાયને દેવીએ એક હાથવાળા, એક પગવાળા અને એક આંખવાળા કરીને બબ્બે ટુકડાઓમાં વહેરી નાખ્યા. કેટલાય દૈત્યો માથા કપાઈ જવા છતાં પણ પડેલા ફરી ઊભા થઈ જતા હતા અને માત્ર ધડના રૂપમાં જ સારા સારા આયુધો હાથમાં લઈને દેવી સાથે યુદ્ધ કરવા લાગતા હતા. બીજા ધડો એટલે કે માથા વિનાના શરીરો યુદ્ધવાદ્યોના લયમાં નાચતા હતા. કેટલાએ માથા વગરના ધડ, હાથોમાં ખડગ, શક્તિ અને રુષ્ટિ લીધેલા દોડતા હતા તથા અન્ય બીજા મહાદૈત્યો થોભો, ઊભા રહો કહેતા દેવીને યુદ્ધ માટે પડકારતા હતા. જ્યાં આ ભયંકર યુદ્ધ થઈ રહ્યું હતું ત્યાંની ધરતી દેવીએ નષ્ટ કરેલા રથો, હાથીઓ, ઘોડાઓ તેમજ અસુરોની લાશોથી એવી પથરાઈ ગઈ હતી કે ત્યાં ચાલવું ફરવું અસંભવ બની ગયું હતું. દૈત્યોની સેનામાં હાથીઓ, ઘોડાઓ અને અસુરોના શરીરોમાંથી એટલા વધુ પ્રમાણમાં રક્તપાત થયો હતો કે થોડી જ વારમાં ત્યાં લોહીની મોટી મોટી નદીઓ વહેવા લાગી. જગદંબાએ અસુરોની વિશાળ સેનાનો ક્ષણભરમાં નાશ કરી દીધો, બરાબર એવી જ રીતે કે જેમ ઘાસ અને લાકડાના મોટા ઢગલાને આગ થોડી જ ક્ષણોમાં ભસ્મ કરી દે છે. અને તે સિંહ પણ પોતાની કેશવાળી હલાવી હલાવીને જોર જોરથી ગર્જના કરતો રહીને દૈત્યોના શરીરોમાંથી જાણે તેમના પ્રાણ હરી લેતો હતો. ત્યાં દેવીના ગણોએ પણ તે મહાદૈત્યોની સાથે એવું યુદ્ધ કર્યું કે જેનાથી આકાશમાં ઊભેલા દેવતાઓ તેમના પર ઘણા સંતુષ્ટ થયા અને પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. શ્રી માર્કંડેય પુરાણમાં સાવર્ણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મ્યમાંનો મહિષાસુર સૈન્ય વધ નામનો બીજો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી દુર્ગા માતાની જય. ભક્તો, આજના વિડીયોમાં આપણે શ્રી દુર્ગા સપ્તશતીનો બીજો અધ્યાય શ્રવણ કર્યો છે. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે અને ઉપયોગી લાગ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય દુર્ગા મા જરૂરથી લખજો. ચેનલ Shree Hari Bhakti Ras પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય દુર્ગા મા. વિડીયો જોવા માટે ધન્યવાદ.